જનતાના પૈસે મોજ કરવી આજકાલના નેતાઓની ફિતરત બની ગઈ છે. એમાં પણ જો એ ભાજપનો નેતા હોય તો પછી જનતાને પૈસા ઉડાડતા પહેલા પૂછવાનું થોડી હોય. ગુજરાતની 8 મહાનગરપાલિકા પૈકી એક મનપા એવી છે જેણે સાવ ભંગાર કામગીરીનું બિરુદ આની પહેલા પણ મળી ચૂક્યું છે. સરકાર સામે તેની ઇજ્જત સી ગ્રેડ કરતાંય ઓછી છે. ત્યાં હવે નેતાઓએ ફરી પ્રજાના પૈસાનો ધુમાડો કર્યો છે. અમે વાત કરી રહ્યા છીએ Junagadh મહાનગરપાલિકાની. તાજેતરમાં મહાનગરપાલિકા Junagadh દ્વારા 2024-25 માટેનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં ટેક્સમાં અંદાજે 11.60 કરોડનો વધારો જનતા પર થોપવામાં આવ્યો હતો. આ ટેક્સ તો જો કે દર વખતે વધતો રહે છે, પણ સુવિધાના નામે પ્રજાને રમાડવામાં આવે છે. Junagadhના રોડ રસ્તાને લઈને જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. Junagadhમાં કેટલી બધી જગ્યાએ રોડ પણ નથી, પાણીની પૂરી વ્યવસ્થા નથી, કોઈ કોઈ જગ્યાએ તો સાફ સફાઈ કરવા માટે પણ કોઈ નથી આવતું. એવામાં હજુ પણ ભાજપના સત્તાધીશોને તો જનતાના પૈસે જ જલસા કરવા છે. તાજેતરમાં સરકાર દ્વારા 11 જાન્યુઆરી 2024ના રોજ દિલ્હી ખાતે સ્વચ્છતા સર્વેક્ષણ એવોર્ડ આપવામાં આવ્યો હતો, જેમાં મહાનગરપાલિકા Junagadh 118માં ક્રમાંકે રહ્યું હતું. મહત્વનું છે કે ગયા વર્ષે 111માં ક્રમાંકે રહેલ મનપા Junagadh સ્વચ્છતા બાબતે પાછળ પડ્યું તેનો શોક વ્યક્ત કરવાને બદલે પદાધિકારીઓ હરખાતા હરખાતા એવોર્ડ લેવા પહોંચી ગયા. તેમાં પણ એક તરફ મનપાની આર્થિક સ્થિતિ કફોડી હોય અને આ વધુ ઉત્સાહી પદાધિકારીઓ 2 લાખનો પ્રજાને પૈસે ધુવાણો કરી અને સોશિયલ મીડિયામાં ફોટાઓ વાયરલ કર્યા હતા. સામાન્ય રીતે જ્યારે મફતનું મળતું હોય ત્યારે લોકો મળેલી તક જતી નથી કરતા. તેવી જ રીતે સામાન્ય ટ્રેન મારફત પણ મુસાફરી કરી શકતા પદાધિકારીઓ હવાઈ મુસાફરી અને મોંઘીદાટ હોટલના રહેવા જમવા સહિત 2 લાખ જેવી રકમના બિલોનું ભારણ મહાનગરપાલિકાની તિજોરી પર વધારી રહ્યા છે. એવોર્ડ લેવા ગયા તો ગયા, પણ આ અધિકારીઓ પ્રજાના 2 લાખ રૂપિયા વાપરીને આવ્યા. આ નેતાઓની હવાઈ ટિકિટ જ ખાલી 83,430 રૂપિયાની થઈ છે. ટેક્સીનું ભાડું 20,500 અને જમવાનો ખર્ચો 14,088 રૂપિયા જેટલો થયો છે અને હજુ હોટલનો ખર્ચો તો અલગ જ છે. હવે આને લઈને જનતાને આ ભાર સહન કરવો પડી રહ્યો છે. વિપક્ષી નગરસેવક લલિત પરસાણાને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે તેમણે નેતાઓ ઉપર આકરા પ્રહારો કર્યા છે. તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળી લઈએ.
આપણે જોઈ શકીએ કે સ્વચ્છતા સર્વેક્ષણ 2023નું એવોર્ડ વિતરણ હતો દિલ્હી ખાતે. એમાં આપણા અહીંના જે શાસક પક્ષના જે 4 પદાધિકારીઓ છે અને ભેગા બીજા 2 જણા પણ હતા, એ અહીંથી દિલ્હી ખાતે ગયા હતા. આપણે જોઈ શકીએ, એક તો સ્વચ્છતા Junagadhમાં કાંઈ થતી નથી, એને હિસાબે આપણો 111મો જે નંબર હતો એને બદલે 118મો ધકેલાઈ ગયો છે અને ગુજરાત ખાતે જે 5મો હતો એને બદલે આજ વખતે 8મો આવ્યો છે. આ શરમજનક બાબત કહેવાય. અને એ શરમજનક તો કહેવાય, ઉપરથી આ લોકો 4 4 5 5 6 6 જણા ત્યાં દિલ્હી ખાતે મનપાના ખર્ચે જે લોકો સ્વભંડોળ છે, લોકો ટેક્સ ભરે છે અને પરસેવાની કમાણી કરી અને વર્ષે માતબર રકમનો, મોટા રકમનો ટેક્સ ભરે છે અને કોર્પોરેશન પણ ઢોલ નગારા સાથે આ ટેક્સ ઉઘરાવે છે. તો આપણે જોઈ શકીએ કે આવા ખોટા ખર્ચાઓ અવારનવાર કરે છે. તો આપણે જોઈ શકીએ કે આ રીતના ખર્ચા જે દિલ્હી ખાતે હોટલ ભાડું આપણે જોઈ શકીએ, 80-80 હજાર રૂપિયા હોટલ ભાડું, પ્લેનની ટિકિટો, ખાવા પીવાના 20,000, ટેક્સી ભાડા 20-20, 25-25 હજાર, 2થી 2 લાખ રૂપિયા, લાખો રૂપિયા જેવી આ તાઇફાઓમાં અને આવા ખોટા ખર્ચા જે જનતા ટેક્સ ભરે છે વિકાસના કામમાં વાપરવા જોઈએ, એને બદલે આવી બધી વસ્તુઓમાં વાપરે છે અને એની ઉપરથી શરમજનક એ એના ફોટા પણ સોશિયલ મીડિયામાં વાયરલ કરે છે. એટલે આ બધું અમે કમિશનરશ્રીને કીધું કે ભાઈ જનતાના કામ કરો, આ રીતના જો તમે ખર્ચની મંજૂરી આપતા રહેશો તો વહેલી તકે જે મહાનગરપાલિકાનું સ્વભંડોળ છે એની આર્થિક પરિસ્થિતિ એક તો નબળી છે ને સાવ પતી જાય અને લોકોના કામો નહીં થાય. એટલે આવા ખર્ચા ઉપર કાપ મૂકો અને આ હવાઈ જે મુસાફરી છે અને માતબર આવા ખોટા ખર્ચા કરે એને બદલે ટ્રેન અથવા બીજી એક જણો ભાઈ જઈને એવોર્ડ લઈ શકતો હતો, પણ આ ખોટા ખર્ચાઓ વૈભવી ઠાટમાટથી જે કરે છે એ ખરેખર બંધ થવા જોઈએ.
હવે આ બાબતને તમે કેવી રીતના જુઓ છો એમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.